કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં જ હશો. તો આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃત પાઠ નંબર 2 કુલસ્ય આચારઃ એટલે કે કુળની પરંપરા સરળ સમજૂતી મેળવીશું અનુવાદ સાથે. પ્રસ્તાવનાનો ખ્યાલ મેળવીએ. સંસ્કૃત સાહિત્યમાં પ્રાણીકથાઓનું પ્રચલન ઘણા પ્રાચીન કાળથી છે. જાતકમાલા હોય કે પછી પંચતંત્ર કે હિતોપદેશ, દરેક કથાગ્રંથમાં પ્રાણીઓને પાત્ર બનાવીને જાત જાતની કથાઓ પરિકલ્પિત છે. આજે પણ આવી પ્રાણીકથાઓનું સર્જન થયા કરે છે. આવી જ એક પ્રાણીકથા અહીં પ્રસ્તુત છે. સાતક નામનું પ્રાણી એટલે કે પક્ષી હંમેશા વરસાદનું જ પાણી પીવે છે. સાતક કુળનો આ આચાર છે. સાતક પક્ષીને ત્યાં જન્મ લેનાર પ્રત્યેક શિશુ આજે પણ આ કુલાચારને પાળતું હોય છે. એકવાર તરસથી પીડાયેલું એક સાતક શિશુ પોતાની જનનીની વાત ન માનીને પોતાના આ આદર્શનો ત્યાગ કરવા તત્પર બને છે. ત્યારે અચાનક તેને એક નિર્ધન ખેડૂત પિતા પુત્રનો સંવાદ સાંભળવા મળે છે. આ નિર્ધન પિતા પુત્ર પાસેથી પ્રેરણા મેળવીને તે જનની પાસે પાછું ફરે છે અને પોતાના આદર્શને પાળવા તૈયાર થઈ જાય છે. પ્રસ્તુત પાઠમાં પરંપરાથી ચાલ્યા આવતા અને જીવનને ઉન્નત બનાવતા વિવિધ આચારોને પાળવાની પ્રેરણા મેળવવાની છે. પ્રાણીઓને નિમિત્ત બનાવીને છેવટે તો માણસને ઉપદેશ આપવામાં આવ્યો છે. એ સાથે અહીં વપરાયેલા ક્રિયાપદો અને કારકપદો જેમ કે વિભક્તિઓનો પણ અભ્યાસ કરવાનો છે. તો મિત્રો, આજે આપણે બીજા નંબરનો પાઠ એટલે કે કુલસ્ય આચાર, કુળની પરંપરા, તેનો આપણે અભ્યાસ કરીશું. જોઈએ પાઠ. એકઃ સાતક શિશુ આસીત. એક સાતકનું બચ્ચું હતું. સહ એકદા તૃષયા પીડિતઃ જનન્યામ સમીપમ વ્રજતિ વદતિ ચ. અને તે તરસથી એક વખત પીડાયેલું તે પોતાની માની પાસે જાય છે અને કહે છે, અંબ તૃષામાં પીડિયતી, માં મને તરસ લાગી છે.
અહમ જલમ પાતુમ ઈચ્છામિ. માં, હું જળ પીવા માટે ઈચ્છું છું. સંપ્રતિ મેઘજલમ ન મિલતિ. હમણાં વાદળાનું પાણી મળતું નથી. અતઃ તડાગ જલમેવ પાતુમ ઈચ્છામિ. એટલે તળાવનું પાણી પીવા જ ઈચ્છું છું. જનની વદતિ. માતા કહે છે. બાલઃ વયમ તુ મેઘજલમ એવ પીબામહ. બેટા, આપણે તો વાદળનું જ પાણી પીએ છીએ. તડાગ જલમ ન પીબામહ. તળાવનું પાણી પીતા નથી. એષઃ અસ્માકમ કુલસ્ય આચારઃ. એ આપણા કુળની પરંપરા છે. અતઃ ત્વમ તડાગ જલમ પાતુમ ન શક્નોષિ ઇતિ. આથી એટલે જ તું તળાવનું પાણી પી શકે નહીં. સાતક શિશુ કથયતિ. સાતકનું બચ્ચું છે એ કહે છે, અંબ, મા, મહતી મે તૃષા. મને બહુ તરસ લાગી છે. અધુના આકાશે મેઘાન ન પશ્યામિ. અત્યારે આકાશમાં હું વાદળા જોતું નથી. કદા મેઘઃ વર્ષયતિ કદા ચ અહમ મેઘજલમ પાતુમ શક્નોષિ. ક્યારે વાદળા છે એ વરસશે અને ક્યારે હું વાદળાનું પાણી પી શકીશ? ઇતિ ન જાનામિ. એ હું જાણતો નથી. અતઃ તૃષયા પીડિતોહમ. આથી તરસથી પીડાયેલું હું તડાગ જલમ પાતુમ ગચ્છામિ. તળાવનું પાણી પીવા જાઉં છું. જનની પુનરપી સાતક શિશુ બોધયતિ. માતા ફરી વખત બચ્ચાને સમજાવે છે. બાલઃ ન અયમ અસ્માકમ કુલાચારઃ. બેટા, આ આપણા કુળની રીતિ નથી. કુલાચાર સદૈવ રક્ષિતવ્ય એવ. કુળની રીતિ તો હંમેશા જાળવવી જ જોઈએ. અતઃ ત્વમ તડાગ જલમ પાતુમ ન અર્હસી. આથી તું તળાવનું પાણી પી શકે નહીં. તૃષયાઃ સહનમ કૃત્વા. તરસને સહન કરીને મેઘસ્ય પ્રતીક્ષામ કર્તુમ અર્હસી ત્વમ. અને મેઘની અથવા તો વાદળની રાહ જોવાની લાયક છે. જનન્યાઃ કથનમ અશ્રુત્વા સાતક શિશુઃ. એટલે કે માતાનું કહેવું સાંભળ્યા વિના ચાતકનું બચ્ચું તડાગ જલમ પાતુમ તડાગમ ગંતુમ નિર્ગચ્છતિ. તળાવનું પાણી પીવા માટે તળાવે જવા નીકળે છે. માર્ગે પરિશ્રાંતઃ, રસ્તામાં થાકેલું. યદા એકસ્ય, તે એક ખેડૂતને, કૃષકસ્ય ગૃહમ સમીપે તિષ્ઠતિ, ખેડૂતના ઘરની પાસે ઊભું રહે છે. તદા તાત પુત્રયોઃ વાર્તાલાપમ શૃણોતિ. ત્યારે બાપ દીકરાની વાર્તા અથવા તો વાતચીત છે એ ચાતકનું બચ્ચું સાંભળે છે. કૃષકઃ વૃદ્ધઃ મરણાસન્નઃ ચ આસીત. ખેડૂત ઘરડો અને મરણ પથારીએ પડેલો હતો. તસ્ય સમીપે સ્થિતઃ તસ્ય પુત્રઃ, તેની બાજુમાં રહેલો તેનો પુત્ર. તસ્મે કૃષકાય કથયતિ, તે ખેડૂતને કહે છે, તાતઃ, પિતાજી, અધઃ માર્ગે મયા ધનસ્યુતઃ પ્રાપ્તઃ. આજે મને માર્ગમાં પૈસાની થેલી મળી. તસ્ય દર્શનાત આનંદઃ જાત. તેને જોતા મને ખુશી થઈ. તેન મદીયમ દારિદ્ર્યમ નષ્ટમ ભવિષ્યતિ ઇતિ વિચાર્ય. તેનાથી મારી ગરીબાઈ દૂર થશે એમ વિચારીને ધનસ્યુત ગ્રહણાય અહમ હસ્તમ પ્રાચાર્ય, પૈસાની થેલી લેવા માટે મેં હાથ લંબાવ્યો. કિંતુ તદેવ મયા ભવદીયઃ ઉપદેશઃ સ્મૃતઃ. પણ ત્યારે જ મને આપનો આ ઉપદેશ સાંભળ્યો. અન્યસ્ય ધનસ્ય ગ્રહણમ અસ્માકમ કુલાચારઃ ન ઇતિ. બીજાના ધનનો સ્વીકાર કરવો એ આપણા કુળની પરંપરા નથી. અતઃ અહમ ત્વમ ધનસ્યુતમ તત્રૈવ અત્યજન. આથી મેં તે પૈસાની થેલીનો ત્યાં જ ત્યાગ કર્યો છે. ચાતક શિશુ સર્વ શૃણોતિ. ચાતકનું બચ્ચું છે એ બધું સાંભળે છે. સહ વિચારયતિ, તે વિચારે છે, અહો મરણાસન્નસ્ય વૃદ્ધસ્ય તત્પુત્રસ્ય ચ સ્વકીયસ્ય કુલાચારમ પાલયિતુ કીદૃશી શ્રદ્ધા. વાહ, મરણ પથારીએ પડેલા વૃદ્ધની અને તેના પુત્રની પોતાના કુળની પરંપરા જાળવવાની કેવી શ્રદ્ધા છે. અહમ તુ કુલાચારમ ન પાલયતિ. હું તો કુળની પરંપરા જાળવતું નથી.
વયમ મેઘજલમેવ પીબામહ, અમે તો વાદળાનું જ પાણી પીએ છીએ. ઇતિ અસ્માકમ કુલાચાર, એ અમારા કુળની રીતિ છે. તમહમ ત્યક્તુમ પ્રવર્તે, તે હું ત્યજવા માટે તૈયાર થયો છું. એતત અનુચિતમ અસ્તિ, આ એકદમ અયોગ્ય છે. સ ચિંતયતિ, અને પછી તે ચાતકનું બચ્ચું છે તે વિચારે છે. પશવઃ પક્ષિણશ્ચ માનવાશ્ચ સદાશયાઃ રક્ષન્તિ સ્વકુલાચારમ રક્ષામિ કુલમાત્મનઃ. પછી તે વિચારે છે અને કહે છે કે તે વિચારે છે, સારા આશયવાળા પશુઓ, પક્ષીઓ અને મનુષ્યો પોતાના કુળની પરંપરા જાળવે છે. હું પણ મારું પોતાનું કુળ છે એને રક્ષીશ, એવું ચાતકનું બચ્ચું છે એ વિચારે છે. આગળ જોઈએ. એવમ વિચિન્ત્ય સ માતરમ પ્રત્યાગચ્છતિ સર્વ વૃત્તાંતમ ચ કથયતિ. એમ વિચારીને તે માતાની પાસે પાછું ફરે છે અને બધી હકીકત કહે છે. માતા સંતોષમનુભવતિ શિશવે ચ આશીર્વાદમ દદાતિ. માતા છે એ સંતોષ અનુભવે છે અને બચ્ચાને આશીર્વાદ અથવા તો આશીષ આપે છે. અલ્પે એવમ કાલે મેઘવૃષ્ટિ ભવતિ. થોડા જ સમયમાં વરસાદ થાય છે. મેઘજલમ પીત્વા, વાદળાનું પાણી પીને ચાતક શિશુઃ તૃષયા શામ્યતિ. ચાતકના બચ્ચાની તરસ શાંત થઈ. આ હતો આપણો બીજા નંબરનો પાઠ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પાછળનો જે પાઠ નંબર 1 છે એનો વિડીયો ન જોયો હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકેલી છે, જે તમે જોઈ શકો છો. આભાર, ધન્યવાદ.